સમાચારોમાં આગળ વાત કરીએ તો બાંગ્લાદેશની સરહદે આવેલા પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણા જિલ્લામાં સ્થિત સંદેશખાલી વિસ્તારનું નામ 5 જાન્યુઆરી પહેલા ભાગ્યે જ કોઈએ સાંભળ્યું હશે. હવે સંદેશખાલીનું નામ એ દરેક અખબારના પાના ઉપર છે. સંદેશખાલીની મોટી સંખ્યામાં મહિલાઓએ છેલ્લા કેટલાક દિવસોથી મમતા બેનર્જી સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરી રહી છે. આ દરમિયાન વિરોધ કરી રહેલી મહિલાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના પણ સમાચાર સામે આવ્યા હતા. મહિલાઓનો આરોપ છે કે મમતાની પાર્ટી ટીએમસીના નેતા શેખ શાહજહાંએ તેમની જાતીય સતામણી કરી અને પછી બળજબરીથી જમીનો કબજે કરી લીધો. મહિલાઓની માંગ છે કે ટીએમસી નેતા શાહજહાં શેખ અને તેના સાગરીતોની ધરપકડ કરવામાં આવે. મહિલાઓએ પોલીસ ઉપર આરોપીઓ સાથે મિલીભગતનો પણ આરોપ લગાવ્યો છે. આ પીડિત મહિલાઓના સમર્થનમાં ભાજપના નેતાઓ પણ હવે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. સંદેશખાલીના મુદ્દે રાજકીય વળાંક આવ્યો છે ત્યારે તેના વિરોધમાં આજે Vadodara માં કોમર્સ ફેકલ્ટીના મેઇન બિલ્ડિંગ ખાતે સીએમ મમતા બેનર્જીનું પૂતળું સાથે રાખીને વિરોધ કરવામાં આવ્યો. કાર્યકર્તાઓએ પૂતળાના મગજનું ઓપરેશન કરી પૂતળાનું દહન કરી અનોખો વિરોધ કર્યો હતો.
આજ રોજ 5 માર્ચ ખાતે સમગ્ર ભારતભરમાં અને તમે જોઈ શકો છો એમએસ યુનિવર્સિટીના ગેટ ખાતે આજે મમતા બેનર્જીનું જે પૂતળું દહન કરવામાં આવ્યું છે તે ટીએમસી બંગાળની અંદર ટીએમસી પાર્ટીના કાર્યકર્તાઓ, મમતા બેનર્જીના કાર્યકર્તાઓએ યુનિવર્સિટીમાં ભણતી છોકરીઓને એમના કાર્યાલયમાં બંધ કર્યા, એમની ઉપર અત્યાચાર કર્યો છે, એમની જોડે મારપીટ કરી છે અને તેમનો બળાત્કાર કર્યો છે. તે વસ્તુ વિદ્યાર્થી પરિષદ ચલાવી નહીં લે. આજે વિરોધ પ્રદર્શન થશે, તમે સમગ્ર ભારતમાં પણ જોઈ શકો છો આજે. અને આજે એમએસ યુનિવર્સિટી ખાતે પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને જિલ્લા કલેક્ટરના માધ્યમથી આપણે પ્રેસિડેન્ટ સાહેબને ભારતના આ વાત પહોંચાડવાની છે. અને શરમ કરો મમતા બેનર્જી, એક મુખ્યમંત્રી, એક જે લેડી મુખ્યમંત્રી હોવા છતાં પણ જો કોઈને ન્યાય ના મળતો હોય તે વસ્તુ યોગ્ય નથી અને આ વસ્તુ વિદ્યાર્થી પરિષદ ચલાવી નહીં લે. તમે ગઈ વખત પણ જોઈ શકો છો, થોડાક સમય પહેલાં જસ્ટિસ ફોર લાવણ્ય કરીને એક અભિયાન ચલાવ્યું હતું. તે માટે આ બંગાળમાં બહેનો માટે પણ વિદ્યાર્થી પરિષદ સરાસર લડતું રહેશે, લડતું આવ્યું છે અને આગળ પણ લડશે.
આજરોજ પશ્ચિમ બંગાળમાં જે સંદેશખાલીમાં જે ટીએમસીના અધિકારીઓ દ્વારા મહિલાઓ પર અત્યાચાર કરવામાં આવ્યા છે, સુનિયોજિત રીતે એમને કાર્યાલય પર બોલાવી અને યૌન શોષણ, રેપ, લેન્ડ ગ્રેબિંગ જેવી ઘણી બધી અત્યાચારિક પ્રવૃત્તિઓ જ્યારે બહેનો પર કરવામાં આવી રહી છે. સમગ્ર દેશના ધ્યાનમાં છે કે પશ્ચિમ બંગાળનું નેતૃત્વ અને પ્રતિનિધિત્વ એક બેન કરી રહ્યા છે, ત્યારે મહિલાઓ પર આવા અત્યાચાર કઈ રીતે સુયોગ્ય છે? જ્યારે એક બેનના હાથમાં સરકાર હોય ત્યારે પણ મહિલાઓ જો ઘરની બહાર નીકળતા પહેલા 10 વખત વિચારે તો મમતાજીને પોતાનું પ્રતિનિધિત્વ છોડી દેવું જોઈએ. ત્યારે જ્યારે જ્યારે પણ મહિલાઓ પર અત્યાચાર થયો છે ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મેદાનમાં ઉતર્યું છે અને એમના ન્યાય માટેની લડત લડી છે.
આજે કઈ પ્રકારનો વિરોધ કરી રહ્યા હતા?
ત્યારે આજ રોજ સમગ્ર દેશભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિરોધ પ્રદર્શન કરવાનું છે, જે અંતર્ગત Gujarat પ્રાંતની અંદર પણ દરેક વિશ્વવિદ્યાલયો પર પ્રદર્શન થવાના છે. એમાં આજે બરોડા એમએસ યુનિવર્સિટી ખાતે પણ મમતાજીના મગજનું ઓપરેશન કરી અને એમના મગજમાં દેશ વિરોધી કેવી કુરીતિઓ ચાલી રહી છે એ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે સિગ્નેચર કેમ્પેન પણ ચલાવવામાં આવ્યું. અને જ્યાં સુધી મહિલાઓને, આ અત્યાચારી મહિલાઓને ન્યાય નહીં મળે અને એમના અપરાધીઓ સામે કડકથી કડક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું આ આંદોલન જે વિરોધ પ્રદર્શન છે સતત ચાલુ રહેશે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે રાજ્યમાં